છે. તો આજે આપણે મોકેશ્વર ડેમમાં ટોટલ આવકની વાત કરીશું કે કેટલી ચાલી રહી છે. તો મિત્રો, આપણે નદીના કિનારે જ ઊભા છીએ. તમે જોઈ શકો છો નદી ચાલી રહી છે. આ પાણી પણ ચાલે છે, પેલા પાણીમાં પેલું પાણી પણ ચાલે છે. એના અંદર હું કાલે કાલે હું અંદર જઈને વીડિયો બનાવવાનો છું, જેટલા જાય હોય એટલા સુધી. તો કાલ ઓગણીસ તારીખનો વીડિયો આવશે. આજે તો ખાલી હું લાઈવ જ થઈશ અને અહીંયા કિનારે તમને બતાવીશ નદીનો નજારો. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલે તમને વીડિયો જોવા મળી જશે. કાલે હું પાણીના અંદર જવાનો છું. પેલા ભાગમાં તો હાલ ઉતરીને આવ્યો છું અહીંયા તમને બતાવવા માટે. તો તમને કેટલી છે એ હું બતાવવાનો છું આજે. તો તો તમે ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મોકેશ્વર ડેમમાં હાલ આવક જઈ રહી છે. તો મિત્રો, આ બાજુથી આવી રહી છે. તો મિત્રો, આ જે આવક ચાલી રહી છે, આટલું ને આટલું પાણી પેલા ભાગમાં પણ ચાલે છે, એવું પણ તમને આજે બતાવવાનો છું લાઈવમાં. તો લાઈવમાં જોડાયા રહેજો. તો પેલો આપણે અહીંયા જે બધા માણસો લાઈવમાં આવી જાય તો પડે, પછી આપણે પેલા ભાગમાં પેલા ભાગમાં જઈને પણ એમને પાણીનું બતાવી દઈએ કે કેટલી આવક ચાલી રહી છે. એક ભાઈ જોડાઈ ગયા છે. એ ભાઈ, તમારું શું નામ છે કમેન્ટ કરજો, કોમેન્ટ કરજો, અમને ખબર પડે તમે કયા ગામના છો, ક્યાંથી અમારો વીડિયો જોઈ રહ્યા છો. ભાઈ, એટલું થોડી મહેરબાની કરજો, લાઈક કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો સામે એક કૂતરું બેઠું છે અને આ ભાગમાં પાણી ચાલે છે. આ તો થોડું ઓછું છે, પેલા ભાગમાં જે ચાલે છે એ બહુ વધારે લાગે છે, બહુ સ્પીડમાં ચાલે છે, એટલે એ થોડું વધારે છે. કેળે બરોબર હેડતું હશે, કારણ કે પેલા ભાગમાંથી હું તો હાલ ઉતરીને આવ્યો એટલે મને ટેન્શન બરોબર ભાગમાં તમને બતાવવા આવ્યો છું. આ ભાગ તમને આજે બતાવી રહ્યો છું. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આજે હું આડો ભાગ તમને બતાવી દીધો, પેલો ભાગ પણ બતાવવાનો. પેલો ભાગ તો તમે રોજ જોવો છો, હું વિડીયોમાં બનાવું છું. આ ભાગમાં હું તમને પહેલી વાર લઈને આવ્યો છું. તમને હું રોજ કહેતો કે પેલા ભાગમાં પાણી વધારે ચાલુ છે, એ આર્યો જ ભાગ છે. અને જે આપણે પહેલાં બી લાઈવ થતા એ ભાગ પેલી બાજુ છે. તમને હું બતાવવાનો છું લાઈવ લાઈવમાં. તો જોડાયા રહેજો, કોમેન્ટ કરજો કે આ ગામથી અમારો વીડિયો જુઓ છો. તો મિત્રો, અમને પણ થોડો આનંદ થાય કે અમારું લાઈવ અથવા અથવા અમારો વીડિયો આર્યા આર્યા ગામમાં જઈ રહ્યો છે, તો અમને એવું જાણીને બહુ આનંદ થાય. તો કોમેન્ટમાં તમારું નામ અને તમારું ગામનું નામ લખજો અને એક વિડીયોને લાઈક કરજો. અમારે તો બીજું કંઈ જોઈતું નથી, તમારો પ્યાર અને તમારો સપોર્ટ જોઈએ છે. તો મિત્રો, લાઈક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજું મારે કંઈ જોતું નથી, તમારો પ્યાર ને તમારો સપોર્ટ મળે એટલું જ મારા માટે ઘણું છે. મિત્રો, તમારો પ્રેમ ને તમારો સપોર્ટ મળતો રહે ને તો મિત્રો, મારે રોજના નદી જ્યાં સુધી ચાલશે ને થોડું પાણી ત્યાં સુધી તમને વીડિયો બનાવી બનાવીને હું બતાવીશ. પણ તમારો ફૂલ સપોર્ટ ને તમારો પ્રેમ ને તમા બસ તમારો સાથ જોઈએ. તો મિત્રો, બીજું અમારે કંઈ જતું નથી. પ્રદીપસિંહ સોલંકીની કોમેન્ટ આવી છે, પેપોલ. પેપોલ ગામ એટલે આજે સલમકોટની બાજુમાં, સલમકોટ મેપડાની બાજુમાં પેપોલ છે, એ પેપોલ ને ભાઈ? પર પ્રદીપસિંહ સોલંકી ભાઈ જવાબ આપજો. જે પેપોલ સલમકોટ મેપડા આવે છે, સલમકોટ મેપડા, હા, સલમકોટ મેપડા પેપોલમાં હું આવેલો છું. હા હા, પેપોલમાં હું આવેલો છું. સલમ આ મેં સલમકોટ થઈને મેપડા મેપડા થઈને પેપોલમાં હું આવ્યો તો થોડું કામ હતું એટલે હું આવ્યો હતો પેપોલમાં. તો ભાઈ પ્રદીપસિંહ સોલંકી ભાઈ, તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, તમારો સપોર્ટ જોઈએ તમારા બધાનો. તો તમે અમારું લાઈવ તમે જોઈ રહ્યા છો, તો હું બોખરીથી છું અને તમને હું બતાવી રહ્યો છું જે આ જે નદીની આવક ચાલી છે, એ સામે તમને પુલ દેખાતો હશે, એ જે આ ભાગનું પાણી આવે આ ભાગનું એ ઓછું છે અને જે પેલા ભાગમાં ચાલે એ વધારેમાં વધારે માત્રામાં ચાલી રહી છે અને પેલા ભાગમાં પણ હજી પાણી ચાલે છે, એ તો હું તમને આગળ જઈને બતાવું. પહેલાં અહીંયા જે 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 નવા દર્શકો આવે, જેમને આ એ બાજુનું તો જોયું છે પણ આ બાજુનો ભાગ નથી જોયો, તે બધા જોડાઈ જાય તો તો એમનો રોજ ભાઈ તમારો વીડિયો જોઉં છું. Thank you, thank you ભાઈ પ્રદીપસિંહભાઈ, thank you. તમારું બીજું સપોર્ટ મળતો રહે તો સારું. આવતી સાલ પણ આ બે હજાર પચીસે બે હજાર છવ્વીસમાં પણ જ્યારે મોકેશ્વર ડેમમાં આવક ચાલુ થશે તો પહેલો વીડિયો તમને મારી આ ચેનલ પર જોવા મળશે, કારણ કે અમારા ગામમાં થઈને જ નદી પસાર થાય છે અને મારું સામે આ ગામ છે અને અમારા ગામમાં થઈને જ નદી પસાર થાય છે. સામે સેબલિયા ગામ છે ને અમારું આ ભોખરી ગામ છે. અને જ્યારે પણ નદી આવે તો ત્યારે પહેલી ખબર અમને પડે. મુકેશ્વરવાળાને ખબર ના હોય ત્યાર સુધી અમારે પહેલી ખબર પડે. આગળ વરસાદ ચાલુ હોય ને તો પણ અમને પહેલી ખબર પડે. પ્રદીપસિંહભાઈ thank you રોજ વીડિયો જોવા બદલ. હવે કોણ કોણ ભાઈ રોજ વીડિયો જોવે છે કોમેન્ટ કરજો અને તમારા ગામનું નામ લખજો. અમને જો પ્રદીપસિંહભાઈની જાણકારી મળી ગઈ, એ અમારો વીડિયો જોવે છે અને એમનું ગામ પેપોલ છે, તાલુકો વડગામ છે, જિલ્લો બનાસકાંઠા છે. બનાસકાંઠા લાગે ને તમારે જિલ્લો પેપોલમાં? તો મિત્રો તો મિત્રો તમારું પણ ગામનું નામ લખજો. હું તમારા ગામનું નામ લખજો, તમારું નામ લખજો. તમારું નામ તો ચેનલ પર આવી જ જશે, પણ તો એ લખી દેજો તમારું નામ. અને વીડિયો રોજ જોતા હોય તો લાઈક કરતા રહેજો. અને નવા લોકો જે નવા ભાઈઓ આવે એમને પણ હું વિનંતી કરું છું કે અમારા વીડિયો પર અથવા લાઈવ પર નવા આવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને આવો વીડિયો આવો અમને સપોર્ટ કરજો, તો હું તમને રોજ અલગ અલગ તરહની માહિતી આપવાનો છું. નદીની માહિતી જ્યાં સુધી નદી ચાલે છે ત્યાં સુધી તમને નદીની માહિતી મળશે. નદી કે હવે નદી નથી રહી તો અથવા કોઈ નવી માહિતી, કોઈ નવી ઘટના બનશે, એમના વીડિયો હું તમને બનાવવાની બનાવીને બતાવવાનો છું.
તો મિત્રો સપોર્ટ કરજો. પ્રદીપ પ્રદીપસિંહભાઈના સિવાય બીજી કોઈની કોમેન્ટ આવી નથી. તો મિત્રો હું નદી નદીના કિનારે જ બેઠો છું. સાત મિનિટ થવા આવી, એક ભાઈ સિવાય કોઈ બીજી કોઈને કોમેન્ટ કરી નથી અને કોઈને લાઇક કરી નથી. તો ભાઈ લાઇક કરી દો, નાના ભાઈને સપોર્ટ કરો. તમારો સપોર્ટને તમારો પ્રેમ જોવે છે, બીજું કંઈ નથી જોઈતું અમારે. તમારો સપોર્ટ મળતો રહે તો તમને રોજ જાણકારી મળતી રહેશે. અમને પણ લાગે કે વિડીયો બનાવવામાં તમારો સપોર્ટ ના મળે તો અમને પણ એવું લાગે કે અમારો વિડીયો બનાવીને શું ફાયદો, કોઈ જોતું નથી, કોઈ ભાઈ લાઈક આલતા નથી, તો બનાવીને શું ફાયદો? તમને તમે લાઈક આલો તો તમે અમે તમને જાણકારી આપવામાં પણ અમને આનંદ થાય કે ના, અમે જાણકારી આપીએ છીએ તો લોકો અમને લાઈક કરે છે, કોમેન્ટ કરે છે કે ના ભાઈ, આનંદ તો થાય અમને પણ કે અમારા ભાઈઓ અમને સપોર્ટમાં ઊભા છે. મિત્રો પેલી બાજુ જઈને ફરી તમને પાણી, એ બાજુ જઈને તમને પાણી બતાવું. પેલા બાજુ જે સ્પીડમાં ચાલે છે પાણી તમને જોવું છે તો કોમેન્ટ કરજો. કોને જોવું છે કોમેન્ટ કરજો. હું અહીંયા થઈને પેલી બાજુ જઉં અને પેલી બાજુનું પાણી જે ચાલે છે એ બતાવું. કોઈની કોમેન્ટ આવી નથી. ભાઈ પેલી બાજુનું જેને પાણી જોવું હોય, પાણી ચાલી રહ્યું છે સ્પીડમાં, જે કોઈ ભાઈને જોવું હોય તો કોમેન્ટ કરી દો. હું અહીંયા અંદર ઉતરીને પેલી બાજુ જઈને તમને પેલી કિનારા નદીના કિનારે જઈને હું તમને નજારો બતાવું. આ સામે ટેકરી રહી એના ઉપર જઈને જેને પણ જોવું હોય તો કોમેન્ટ કરો. હું પેલા ભાગમાં જઉં કે ના જઉં, પાણી તમને બતાવું કે ના બતાવું નજીક રહીને પેલું ચાલે. તો મિત્રો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરજો ભાઈ નવા આવ્યા હોય તો. જે જે નવા હાલ લાઈવમાં જોડાવ છો સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. તમારો સપોર્ટ ને તમારો પ્રેમ જોવે છે, અમારે બીજું કશું જોઈતું નથી મિત્રો. તો સપોર્ટ અને લાઈક આલતા રહેજો રોજ અને કોમેન્ટ કરતા રહેજો કયા ગામથી વિડીયો જોવો છો. તો હું તમારું ગામનું નામ, જિલ્લા, તાલુકા હાથી લાઈવમાં લઈશ અને તમારું પણ નામ સાથે લઈશ. અમારા એક ભાઈની કોમેન્ટ આવી હતી, એમને તો હું નામ પણ લીધું, એમનું તાલુકો અને એમનું ગામનું નામ પણ હું અહીંયા જણાવી દીધું લાઈવમાં. અને અમારો એ રોજ વિડીયો જોવે છે, તમે જોઈ શકો છો કોમેન્ટ એમની આવેલી છે.
તો તમે પણ કોમેન્ટ કરજો, લાઈક કરજો. કોઈ લાઈક કરતા નથી, બધા લાઈક કર્યા વગર નીકળી જાય છે ભાઈ. ભાઈ લાઈક તો આપતા જાઓ. એક લાઈક આવી છે અમની લાઈવમાં આવ્યા આવ્યા પણ દસ મિનિટ થવા, હજી એક લાઈક મળી છે મિત્રો. તો અમને પણ શું આનંદ થાય વીડિયો બનાવવામાં કે આ લાઈવ આપવામાં. ભાઈઓ લાઈકો જ કરતા નથી, ખાલી વીડિયો જોઈને અથવા લાઈવ જોઈને જતા રહે છે. તો લાઈવમાં થોડો લાઈક કરતા જાઓ મિત્રો. અને પેલા ભાગમાં પણ તમને પાણી બતાવું, તો મિત્રો લાઈવમાં જોડાયા રહો. શું કામ ભાઈઓ આવું કરો છો? એક લાઈક કરતા જાઓ. એક ભાઈ જોડાયા છે, શું નામ છે તમારું જણાવજો. તમે એક ભાઈ એક જોઈ રહ્યા છે મને લાઈવમાં. ત્રણ લોકો અમારી લાઈવ જોઈ રહ્યા છે. નામ આપજો, તમારું ગામનું નામ આપજો, હું લાઈવમાં લઉં તમારું ગામનું નામ, તમારું નામ. અને નદીની આવક તો તમે જોઈ જ શકો છો, હું સામે નદી કિનારે જ બેઠો છું. આવક તો ચાલી રહી છે હાલ ભરપૂર. મોકેશ્વર ડેમમાં ભરાવો પણ ટાઢોળી આવી ગયો છે. એ ટાઢોળીએ ભરાવો આવી ગયો છે, એનો વીડિયો હું કાલે બતાવવાનો છું. જે મોકેશ્વર ડેમનો ભરાવો કેટલા સુધી આવ્યો છે એનો વીડિયો હું કાલે ઓગણીસ તારીખે જઈને બનાવવાનો છું. તો વીડિયો જોવાનું ભૂલતા નહીં. એટલા માટે કહું છું કે નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી કરતા જાજો, તમને વીડિયો જોવા મળી રહેશે. અમારા બહુ વીડિયો પણ છે ભરાવા, અમે ડેમના ભરાવામાં પણ ઉતરેલા છીએ. એટલે લાઈક કરતા જજો, લાઈક કરતા જજો અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને અમારા વીડિયો જૂના બનાવેલા છે, અમે ભરાવામાં ઉતર્યા હતા, નદીની આવકના વીડિયો છે એ પણ તમે જોઈ શકો છો. નવા નવા વીડિયો આવે એ પણ તમે આનંદ માણી શકો છો. મોકેશ્વર ડેમમાં તમે અહીંયા નાહવા આવવું હોય તો આવી શકો છો. હું એડ્રેસ તો તમને આપી દઉં, તમને નજીકના ગામના હશો તો તમને ખબર જ હશે કે આ પાણી ક્યાંથી ક્યાં જઈ રહ્યું છે અને કયા ગામનો હું આ નજારો બતાવી રહ્યો છું. સામે પુલ દેખાય છે એ તો તમે જોયેલો જ હશે, નજીકના હશો તો.
મિત્રો, લાઈક કરતા જાજો, સબસ્ક્રાઈબ કરતા જજો, વિડીયો તમને જોવા મળશે નદીના. આયા છો તો ભલે આયા, લાઈક કરતા જાજો, સપોર્ટ તમારો જોઈએ છે, બીજું કશું જોતું નથી ભાઈ. સપોર્ટને લાઈક કરતા જાજો, સબસ્ક્રાઈબ કરતા જાજો ભાઈ. એક સબસ્ક્રાઈબ કરવામાં તમારો શું જાય? ખાલી એક સબસ્ક્રાઈબ બટનને એક લાઈક બટન દબાવવામાં તો એ લોકો એટલું કરતા નથી. એક લાઈક તો આપતા જાઓ મારા ભાઈ. એક ભાઈ તમે જોઈ રહ્યા છો પણ લાઈક આલતા જાજો ભાઈ, એક લાઈક આલતા જાજો મિત્રો. તમને રોજ આવા નદીના વિડીયો તમને જોવા મળશે મિત્રો. મોકેશ્વર ડેમમાં કેટલી આવક છે અને અથવા બીજા પણ વિડીયો, જ્યાં સુધી નદી ચાલે ત્યાં સુધી નદીના વિડીયો જોવા મળશે, અથવા નદી સુકાઈ જશે એટલે તમને બીજી માહિતી મળશે. બીજા અનોખા ઘટના બનશે, અનોખા કંઈ થશે, કંઈ પણ નવા જૂનું કે કંઈ પણ થશે નદી અંદર તો એની પણ, અથવા ગામમાં અંદર કંઈ પણ થશે એના તમને બ્લોગ જોવા મળશે. અમે કંઈ બાર ગામ ફરવા ગયા હશો ત્યાં પણ જે સારો જગ્યા હશે એમના હું વિડીયો બનાવીને નાખીશ. જ્યાં સુધી નદી ચાલે ત્યાં સુધી નદીના વિડીયો આવશે, નદી સુકાઈ જશે એટલે બીજા બ્લોગ આવશે. અને આવતી સાલ બે હજાર છવ્વીસમાં નદી તો પાછી આવવાની છે, એટલે પાછા બ્લોગ ચાલુ થઈ જશે નદીના. તો એક લાઇક કરતા જાજો અને સબસ્ક્રાઈબ કરતા જાજો ચેનલને નવા હોય તો. બીજું શું જોઈએ અમારે? તમારો સપોર્ટ જોઈએ છે, બીજું કશું જોતું નથી. અને લાઈવમાં આપવું હોય તો હું રિક્વેસ્ટ મોકલું, તમે લાઈવમાં પણ જોડાઈ શકો છો મારી સાથે. હું જોઈ શકું લાઈવમાં. તો મિત્રો ચલો હું કેમેરો આ બાજુ ફેરવી દઉં, તમને લાઈવ બતાવવા. તમે જોઈ શકો છો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક કેટલી ચાલી રહી છે. તો એક લાઇક કરતા જાજો મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. લાઇક તો કરતા નથી ભાઈ, એક લાઇક કરવામાં શું જાય છે? એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને તમારું નામ લખજો, તમે કયા ગામથી વિડીયો જોવો છો. હું લાઈવની અંદર તમારું નામ લઈશ અને તમારા ગામનું નામ લઈશ, તમારા તાલુકાનું નામ લઈશ, મને ખબર હશે તો, અને જિલ્લાનું પણ નામ લઈશ. તો લાઈવમાં આવ્યા હોય તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને તમારું નામ કોમેન્ટ કરજો, તમારા ગામનું નામ કોમેન્ટ કરજો. નદીની આવક તો તમે જોઈ શકો છો, નદીની આવક તો જે ચાલે છે અને પેલા ભાગમાં પણ ચાલે છે, એ પણ હું તમને લાઈવની અંદર બતાવવાનો છું મિત્રો. તો લાઈવમાં જોડાયા રહે.
ચલો, વધારે આવી ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો મોકેશ્વર ડેમમાં પાણીની આવક તમે જોઈ શકો છો. સામે સૂર્યદાદા. કેવો લાગે છે તમને નજારો, કેવો લાગે છે કોમેન્ટ કરજો. આ નજારો તમને કેવો લાગે છે? આ જે નદી ચાલે છે એ તમને નજારો કેવો લાગે છે? અને તમે અહીંયા નાહવા આવેલા હોય તો પણ કોમેન્ટ કરજો કે હા, હું આવેલો છું. અહીંયા નાહવા અહીંયા નાહવા કેટલા માણસો આવેલા છે, કેટલા માણસો અહીંયા નાહવા આવેલા છે સરસ્વતી નદીમાં, એ મને કોમેન્ટ કરીને બતાવજો. સાજીદ ખરોડિયા ખના ખારોજિયા, thank you live આપવા માટે તમારું thank you. Like આપતા જાજો ભાઈ સાજીદભાઈ, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. મોકેશ્વર ડેમમાં આવક ચાલી રહી છે, જ્યાં સુધી આવક ચાલશે ત્યાં સુધી તમને હું વીડિયો અથવા લાઈવ આવીને તમને બતાવીશ, જાણકારી આપતો રહી. અહીંયા લોકો કેટલા નાહવા આવેલા છે મને કોમેન્ટમાં જણાવજો. અહીંયા થોડું એડજસ્ટ કરો. અહીંયા લોકો કેટલા નાહવા આવેલા છે મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. અહીંયા આ બાજુ આ નદીમાં, સરસ્વતી નદીમાં કેટલા લોકો ભાઈઓ નાહેલા છે, અહીંયા નાહવા પણ આવેલા છે. અહીંયા ક્રિકેટ રમવા, ક્રિકેટ અહીંયા રમાતી, ક્રિકેટ તમને રમવા આવ્યા હોય તો અહીંયા ક્રિકેટ રમાતી, જે ક્રિકેટ રમવા આવ્યા હોય એ પણ કોમેન્ટ કરી શકો છો કે હું અહીંયા નદીમાં આવેલો છું ભાઈ, એટલું પણ લખી શકો છો. ચલો આપણે પેલી બાજુ જઈને તમને થોડું બતાવી. જો આ નદીમાં એક બોરવેલ છે, ભૂંગળું છે બોરવેલનું. અહીંયા પહેલાં ખેતી થતી ઘઉં બાજરીની, પહેલાં નદી નદી જમીન લઈ ગઈ છે. જો મિત્રો, હું પેલી બાજુ જઈને તમને બતાવું, મોકેશ્વરમાં ડેમની આવકના બે ભાગ પડે છે. પેલા ભાગમાં પાણી જાય ને પેલી બાજુ રહીને તમને ટોટલ બતાવું. તો લાઈમો બનાવી રહો, હું પેલી બાજુ જઈને તમને લાઈમનું ટોટલ બતાવું, પાણીની આવક કેટલી જઈ રહી છે. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો વિડીયોમાં બન્યા રહો, લાઈવમાં બન્યા રહો. હું જઈ રહ્યો છું પેલી બાજુ, તમને ટોટલ આવક બતાવવા, બે ભાગ કેવી રીતના પડ્યા છે એ પણ હું તમને બતાવી દઉં. તમે જોઈ શકો છો નદી, તમે નદી જોઈ શકો છો, નદી કેવી ચાલી રહી છે તમે જોઈ શકો છો.
નદીના બે ભાગ પડી જાય છે. એ ભાગમાં પાણી પેલા ભાગમાં જાય છે અને એક ભાગનું પાણી અહીંયા આવે છે. તમે જોઈ શકો છો પાણીની કેટલી આવક છે. તો લાઈવમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. બીજું તમારો સપોર્ટ જોઈએ, તમારો પ્રેમ જોઈએ અને એક લાઇક બટનનું પર ક્લિક કરતા રહેજો ભાઈ. બીજું તો અમારે શું જોઈએ કે મિત્રો, જો કેટલું બાજુ અહીંયા પાણી કેટલી અંદર નદી ઘૂસી ગઈ છે. જુઓ, તમે જોઈ શકો છો, નદી બે ભાગમાં વેચાઈ ગઈ છે. આ ભાગમાં પાણી વધારે છે અને આ ભાગમાં ઓછું જઈ રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, બાપ ત્રણ લોકો અમારો વીડિયો જોઈ રહ્યા છે. નદી પણ જોઈ શકો છો તમે. હું નદીના કિનારે જઈ રહ્યો છું મિત્રો, વિડીયોમાં બન્યા રહો. હું નદી કિનારે જઈ રહ્યો છું. લાઈવમાં તમને બતાવવા જઈ રહ્યો છું કે નદીની ટોટલ આવક કેટલી ચાલી રહી છે. જોઈ શકો મિત્રો, બે ભાગ પડે છે પાણીના, કે આ ભાગનું પાણી વધારે છે. નદી કિનારે હું ચાલી રહ્યો છું મિત્રો. નદી કિનારે હજી રહ્યો નથી, જઈ રહ્યો છું. તો નદી કિનારે જ હું ફરું છું. તમે જોઈ શકો છો માહિતી આપવા. અહીંયા અંદર પગ ઘૂસી જાય છે જમીનમાં. તમારો ભાઈ તમારા માટે કેટલે કેટલે જાય છે, પણ તમે એક લાઈક કરતા નથી, એક સબસ્ક્રાઈબ કરતા નથી. થોડો સપોર્ટ જોઈએ છે ભાઈ એવો તમારો, બીજું કશું જોતું નથી. એક લાઈક બટન પર ક્લિક કરતા જાઓ. નદીમાં જો પગ કેવા પેસે છે, તમે જોઈ શકો છો, અંદર પગ ઘૂસી જાય છે.
નદી કિનારે આવી ગયો છું ફાઇનલી હું. ચલો, નદીમાં ચાલી રહ્યો છું. તમે નદીમાં ચાલી રહ્યો છું મિત્રો, તમે જોઈ શકો છો હું નદીમાં ચાલી રહ્યો છું. હવે તમને ટોટલ આવક આજે અહીંયા દેખાતી હશે. મોકેશ્વર ડેમમાં ટોટલ આવક અહીંયા બે ભાગ પડે છે, તમે જોઈ શકો છો. એક આ ભાગનું પાણી અને એક ભાગમાં જઈ રહી છે, એક આ ભાગમાં જઈ રહી છે અને એક આ ભાગમાં જઈ રહી છે. તમે જોઈ શકો છો લાઈવમાં. તો મિત્રો, હવે આ લાઈવમાં આટલું જ. હવે મળીએ નવા વિડીયોમાં નવા વ્લોગ સાથે. અને કાલે ઓગણીસ તારીખનો વ્લોગ આવશે, તમે જોવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. તો વિડીયોમાં બન્યા રહો. ચલો બાય. વિડીયોમાં બન્યા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. અને નદીના વ્લોગ જોવા મળશે તમને રોજ, કેટલી મોકેશ્વર ડેમમાં આવક ચાલી રહી છે અને આવક હું તમને પાછલા કેમેરાથી બતાવું. તમે જોઈ શકો છો આ ટોટલ આવક કેટલી ચાલી રહી છે. તો મિત્રો, તમને આવા વ્લોગ જોવા મળશે. નદી જ્યાં સુધી ચાલે ત્યાં સુધી નદીના વ્લોગ જોવા મળશે. નદી સુકાઈ જશે એટલે તમને કંઈ અલગ પ્રકારના પણ વ્લોગ જોવા મળશે. અમે કંઈ ફરવા જઈશું પણ. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો નવા હોય તો. તો મળીએ અગલા વિડીયોમાં. હવે હું લાઈવ ખતમ કરવા જઈ રહ્યો છું. બાય બાય, જય માતાજી.